નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલી જિલ્લાના લીલીયા તાલુકા પંચાયતના ભાજપના બે સદસ્યોએ પ્રથમ રાજીનામા આપ્યા બાદ માત્ર 3 કલાકની અંદર જ પોતાના રાજીનામા પરત ખેંચી લેતા લોકોમાં તરહ તરહની આવી રહી છે.
રાજીનામું અર્જુનભાઈ મોહનભાઈ ધામત, તાલુકા પંચાયતના સભ્ય કંચનબેન ધામત એના ઘરવાળા.
અમારે ખાલી એક લેમ્પ
રાજીનામું ગામમાં પરિસ્થિતિ અનેક ખરાબ, ગંદકી, પાણીનો પ્રશ્ન, લોકો બહારથી આવતા હતા, ત્રાહિમામ પામી ગયા એટલી, અને કોઈ રજૂઆત કરતા ટીડીઓ કઈ ગમે કોઈ રજૂઆત અમારી સાંભળી નહીં. પછી અમે વિચાર્યું કે ભાઈ લોકો ગામમાં સ્થાનિક અમે એટલે અમને જ કહીએ ને ચોકમાં બેઠા કે ભાઈ તમે ભાજપ વાળા છો, તમારે કરવું પડે, સરકાર તમારી, બધી વાત સાચી છે લોકોની, એટલે અમે રાજીનામું દીધું. બીજું અમારે કોઈ વારે વ્યક્તિગત કોઈ હારે વાંધો નથી. અમારો આટલો પ્રશ્ન વિકાસ હતો લીલીયા ગામનો. હા, ટીડીઓ રાજીનામું અમે આપ્યું, પ્રમુખ નહોતા એટલે અમારે રાજીનામું અમે એને આપ્યું. પ્રમુખ નહોતા એટલે એ અમે કીધું તમે આપી દેજો પ્રમુખને, કાલે આવે તે.
હવે એનો નિવાડો કઈ
નિવાડો એટલે અમારે સમાધાન થઈ ગયું. અમારો આજે પ્રશ્ન સોલ્વ થઈ જાય, અમારે પૂરું.
મારું નામ ઘનશ્યામભાઈ પ્રાગજીભાઈ મેકાણી, ગામ મોટા લીલીયા, તાલુકા પંચાયત 2 નંબરનો તાલુકા પંચાયતનો સભ્ય છું. અમે લીલીયા ગામના હિત માટે વારે વારે રજૂઆત કરવા છતાં તાલુકા પંચાયતમાં રજૂઆત કરવી, પંચાયતમાં રજૂઆત કરવી, મંત્રી સાહેબને કરવી, ટીડીઓ સાહેબને કરવી, સફાઈ માટે, ગામની ગટર માટે, લેમ્પ અંધારું થઈ ગયું હોય લેમ્પ માટે કોઈ ધ્યાન દેતું નહોતું. ગામમાં સીસીટીવી કેમેરા મૂકેલા, 4 મહિનાની અંદર કેમેરા બધા બંધ થઈ ગયા. સંકલનમાં પ્રશ્ન મૂક્યો, જિલ્લા સંકલનમાં મૂક્યો, બધા પ્રશ્નને આગળ આગળ ધકાવતા જતા હતા. એટલે અમને એમ થયું કે આમાં રાજીનામું દઈ દેવું હવે, કેમ કે આ લીલીયા ગામ મોટું, અમે અહીં સ્થાનિક, એટલે અમને વારે વારે ગામમાં નીકળ્યું એટલે રજૂઆત કરે. અમારે પાર્ટી હારે કોઈ કંઈ વાંધો નથી, પાર્ટીમાં હંમેશા અમે કામ કરતા અને હજી કરવાના જ છે. અમે પાર્ટી ટીડીઓને રાજીનામું આપ્યું અમે, પણ ટીડીઓ સાહેબે એમ કીધું કે તમારે પ્રમુખને આપવું પડે, કે મારે કોઈ અધિકાર નથી. પ્રમુખ સાહેબ તે હતા નહીં. અને પછી અમે 3 વાગ્યે હજી ટીડીઓ સાહેબને અમે પાછું લેખિત આપ્યું.
હવે છેલ્લે શું તમારો નિર્ણય?
કાંઈ નહીં, છેલ્લે અમારે હવે કાંઈ વાંધો નથી. અમને સંકલનમાંથી અમારે બધા બે હારે સંકલન થઈ જાય, અમારા કામના જે નિવારણ લાવી દે એટલે અમને કાંઈ વાંધો નથી. અમે રાજીનામું અમારે પાછું ખેંચી લેવું.
આમ માત્ર 3 કલાકની અંદર જ રાજકીય ડ્રામાનો અંત આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Ni Raftaar.